નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી છે આપણા ઘરના એ સૌથી નાના સભ્યની કે જેના ઉપર આપણને બહુ મોટી અપેક્ષાઓ છે. હા, આજે વાત કરવી છે આપણા ઘરના બાળકો વિશેની. દોસ્તો, હાલમાં બાળકોને શીખવવાની બાબતમાં આપણું સૌનું ઇન્વોલ્વમેન્ટ ખૂબ વધ્યું છે. આપણે બાળકોને શીખવવાની બાબતમાં ખૂબ સિરિયસ, ખૂબ ગંભીર બન્યા છીએ. બાળકોને શીખવતી વખતે આપણે બાળકોને એ તમામ બાબતો એક તૈયાર અને એરેન્જડ ફોર્મેટમાં આપી દેતા થયા છીએ. આપણે એને તમામ પ્રકારની એવી ફેસિલિટી આપીએ છીએ કે જેના કારણે બાળક ઝડપથી શીખે. પણ આ વસ્તુ કરવામાં ક્યાંક ક્યાંક બાળક પોતાની જાતે શીખતું બંધ થઈ ગયું છે. દોસ્તો, બાળકને કંઈક અંશે આપણે વધારે પડતા પેમ્પર કરી રહ્યા છીએ. બાળકોને આપણે એટલા બધા વેલ ટ્રેન્ડ બનાવી દેવા છીએ કે બાળક ક્યારેય હારે જ નહીં, બાળક ક્યારેય નિષ્ફળ જાય જ નહીં, તેની ક્યારેય ભૂલો થાય જ નહીં. અને એના કારણે આપણે બાળકોને એ તમામ પ્રકારની ટ્રિક્સ, એ તમામ પ્રકારની સ્કિલ્સ અને એ તમામ પ્રકારનું તૈયાર મટીરિયલ્સ એક તૈયાર અને એરેન્જડ ફોર્મેટમાં એક તૈયાર થાળીની જેમ પીરસી દેતા હોઈએ છીએ. ભવિષ્યમાં થનારી એની એ તમામ અપેક્ષિત ભૂલો સંદર્ભે આપણે એટલી બધી કાળજી લઈએ છીએ કે બાળક પાસે પોતાની જાતે મથામણ કરવાનો અવકાશ જ બચતો નથી. મિત્રો, ભૂલો થવી એ બહુ સહજ અને સરળ બાબત છે. ક્યાંક ક્યાંક એક વૃક્ષ પરથી તૈયાર કેરીનું ખરી જવું, આ બાબત જેટલી સરળ અને સહજ છે, ભૂલો થવી પણ એટલી જ સહજ અને સરળ છે. આમ છતાં આપણે એને સ્વીકારી કેમ નથી શકતા? દોસ્તો, બાળક ક્યાંય પડે જ નહીં, તે નિષ્ફળ જાય જ નહીં, તેની ભૂલો થાય જ નહીં અને બાળક ક્યારેય હારે જ નહીં, આવું વિચારવાને બદલે શું આપણે એવું ન વિચારી શકીએ કે બાળક પડી પણ જાય તો એ પોતાની જાતે ઊભું થાય, બાળક નિષ્ફળ પણ જાય તો આ નિષ્ફળતાને એ પોતાની જાતે સ્વીકારી શકે, બાળક હારી પણ જાય તો એને સ્મિતભેર સ્વીકારે અને હાર્યા પછી પણ એ પોતાની બધી હિંમતો જાતે ભેગી કરી શકે. બાળક ભૂલો પણ કરે તો આ ભૂલો કર્યા પછી આ ભૂલોને સ્વીકારે અને એને સુધારે. દોસ્તો, જીવનમાં બધી જ અનિશ્ચિતતાઓની વચ્ચે એક બાબત નિશ્ચિત છે અને એ છે ભૂલો, પ્રશ્નો, સમસ્યાઓ. તો દોસ્તો, બાળક પોતાના જીવનકાળ દરમિયાન અનેક વખત નિષ્ફળતાઓનો સામનો કરે છે, પણ સફળતાનો સામનો તો એણે જવલ્લે જ કરવાનો હોય છે. તો જે વસ્તુને, જે બાબતને આપણે રોજ મળવાનું છે, શું એની સાથે એક હકારાત્મક સંબંધ ન કેળવી શકીએ? દોસ્તો, આંબા પરથી તૈયાર કેરીઓ બાળકના હાથમાં આપી દેવાની જે આપણને ટેવ પડી છે, એના કારણે બાળક પોતાની જાતે શીખતું બંધ થયું છે. મિત્રો, બાળકને આંબા પરથી સીધી કેરીઓ આપવા આપી દેવાને બદલે શું તેને આંબા પર ચડતા ન શીખવી દેવાય? હા, શરૂઆતમાં તે મુશ્કેલી અનુભવશે, પણ એક વખત બાળક જાતે આંબા પર ચડતા શીખી જાય પછી પોતાની મનપસંદ કેરીઓ પોતાના મનપસંદ સમયે ખાઈ શકશે.
ભૂલોને આવતી રોકવા માટે જો આપણે બધા જ દ્વાર બંધ કરી દેશું તો પછી સફળતા છે એ કયા દ્વારે થઈને અંદર આવશે? બાળકો આપણને આપણી નિષ્ફળતાઓ, આપણી ખામીઓ સાથે સ્વીકારે છે, તો શું આપણે આપણા બાળકોને તેની ખામીઓ અને નિષ્ફળતાની સાથે ન સ્વીકારી શકીએ? જો આ વાત તમને ક્યાંક સ્પર્શી હોય તો આ વિચારને ક્યાંય શેર કરો કે ન કરો, તમારા મન સાથે એકવાર જરૂર શેર કરજો. આભાર.